શકશો.
સુરત ગ્રામ્ય વિસ્તારમાં પોલીસનું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પહલગામ આતંકી હુમલાની ઘટના બાદ gujarat police એક્શનમાં આવી છે. સુરત ગ્રામ્યના અલગ અલગ વિસ્તારોમાંથી 239 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લા LCB તેમજ SOG police દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. જિલ્લા પોલીસની કુલ 12 ટીમો બનાવી કામગીરી કરવામાં આવી છે. બારડોલી ટાઉનમાંથી 43, પલસાણામાંથી 55, કડોદરામાંથી 29, કામરેજમાંથી 35, કીમમાંથી 12, કોસંબામાંથી 25, ઓલપાડમાંથી 33 અને માંડવીમાંથી 7 શંકાસ્પદ બાંગ્લાદેશી ઈસમો મળી આવ્યા છે.
સુરત ગ્રામ્ય જિલ્લા વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરીને ગેરકાયદેસર રીતે વસવાટ કરતા કુલ 239 શંકાસ્પદ બાંગ્લાદેશી ઇસમોને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે શોધી કાઢ્યા છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને બારડોલી, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, માંડવી, ઓલપાડ તાલુકા વિસ્તારોમાંથી ગતરોજ 130 અને આજે 109 શંકાસ્પદ બાંગ્લાદેશી ઇસમોને શોધી કાઢ્યા છે અને હાલ તેઓની નાગરિકતા અંગે વેરિફિકેશન અંગેની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ કુમાર જોયસરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી થઈ છે. ઓપરેશનમાં LCB, SOG અને પેરોલ ફરલો સ્ક્વોડની ચાર ટીમો સામેલ હતી. સાથે જ વિવિધ પોલીસ સ્ટેશનોની આઠ ટીમોએ પણ ભાગ લીધો હતો. પોલીસે બારડોલી ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, ઓલપાડ અને માંડવી વિસ્તારમાંથી આ શંકાસ્પદોને પકડ્યા છે. તમામને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા છે. પોલીસ તેમની પૂછપરછ કરી રહી છે. સુરત ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોઈશરે જણાવ્યું કે સુરત ગ્રામ્ય જિલ્લા LCB, SOG, પેરોલ ફરલો સ્ક્વોડની ચાર ટીમ તેમજ બારડોલી ટાઉન, બારડોલી રૂરલ, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કોસંબા, માંડવી સ્થાનિક પોલીસની કુલ આઠ ટીમો મળી સુરત જિલ્લામાં પોલીસની કુલ 12 ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમો દ્વારા ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી નાગરિકોને શોધી કાઢવા મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. વધુમાં કહ્યું કે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા શંકાસ્પદ બાંગ્લાદેશી ઇસમોને શોધી કાઢ્યા હતા, જેમાં 26 એપ્રિલના રોજ 130 અને 27 એપ્રિલના રોજ 109 શંકાસ્પદ બાંગ્લાદેશી ઇસમો મળી આવ્યા હતા, જેઓને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે લાવી તેઓની પૂછપરછ કરી નાગરિકતા અંગે વેરિફિકેશન અંગેની કામગીરી હાલમાં ચાલુ છે. ભારત સરકારના નિર્દેશો મુજબ ગેરકાયદેસર વિદેશી નાગરિકોને શોધવા અને પરત મોકલવાની કાર્યવાહી ચાલી રહી છે. પકડાયેલા તમામ શંકાસ્પદોની નાગરિકતાની ચકાસણી કરવામાં આવી રહી છે.
આપ સૌ જાણો છો એ રીતે ગઈકાલે માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબશ્રી અને ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીતે અમદાવાદ શહેર અને સુરત શહેરે સેંકડોની સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશી ઈસમોને ડિટેન કરેલ હતા, એ અનુસંધાને અહીં મળેલ સૂચના પ્રમાણે સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા Local Crime Branch, Special Operation Group, Parole ફરલોની ટીમો, ત્રણે ત્રણ ડીવાયએસપીઓની ટીમો અને પોલીસ સ્ટેશનોની ટીમો સાથે મળી એમ કુલ 12 જેટલી ટીમો બનાવવામાં આવેલ હતી. અને ગઈકાલે બપોરથી શરૂ થયેલ એક્સરસાઇઝમાં હાલ અત્યાર સુધી જે પ્રકારે કાર્યવાહી થઈ છે એ મુજબ 239 જેટલા શંકાસ્પદ ઈસમો, જેમાં પુરુષ છે, મહિલાઓ છે, એ તમામને ડિટેન કરી અને એમની સઘન પૂછપરછ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી છે. સુરત ગ્રામ્ય જિલ્લામાં બારડોલી ટાઉન, પલસાણા, કડોદરા, કામરેજ, કિમ, કોસંબા, ઓલપાડ આ વગેરે એ એરિયાઓ છે. એ એરિયાઓમાંથી આ શંકાસ્પદ ઈસમોને ઝડપી એમને આ તમામ અલગ અલગ જગ્યાએ પોલીસ સ્ટેશનોમાં એમની પૂછપરછ હાલ ચાલી રહી છે અને આગળની કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે. એમની પૂછપરછ થયા બાદ યોગ્ય રિપોર્ટિંગ કરી અને એમને ડિપોર્ટેશન માટેની કાર્યવાહી પણ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.
ભારત સરકારના નિર્દેશો મુજબ ગેરકાયદેસર વિદેશી નાગરિકોને શોધવા અને પરત મોકલવાની કાર્યવાહી ચાલી રહી છે. પકડાયેલા તમામ શંકાસ્પદોની નાગરિકતાની ચકાસણી કરવામાં આવી રહી છે.
સુરતનો.